Banaskantha ધીંગાણું ખેલાયું, CCTV આવ્યા સામે. ભાભરના અબાડા ગામે દબાણો દૂર કરવા બાબતે પૂર્વે સરપંચ સહિત સરપંચનો સામે સામે ધીંગાણું ખેલાયું. સામસામે ગાળાગાળી કરતા મામલો ઉગ્ર બન્યો. બંને પક્ષના લોકો 15થી વધારે લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી. અમુક લોકોને આગળ રિફર કરવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અબાડા ખાતે દોડી આવ્યો. ઘટના સ્થળે પોલીસ દોડી આવતા મામલો થારે પડ્યો. ગાડીની પાછળના ભાગમાં તોડફોડ કરવામાં આવી. ઝઘડાના વિડીયો CCTV કેમેરામાં થયા કેદ. નાની મોટી ઈજાઓ થતાં સરકારી હોસ્પિટલમાં સારવાર આપીને આગળ રિફર કરવામાં આવ્યા. ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો. ભાભર પીઆઈ SD ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર પોલીસે 4 ટીમો બનાવી છે. બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવશે. ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી છે.
સવારે 8:30થી 9 વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાડામાં બબાલ થાય છે, ત્યાં તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું PHC જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ 2-3 દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોરશ્રીએ ભૂપતજીના ને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવેલા છે?
હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને આ ઈસમોને પકડવા માટે પોલીસે 4 ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
કેટલા ઈસમો ઘાયલ હશે સામ સામે અંદાજે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ 7થી 8 ઈસમો ઘાયલ છે.
કોઈની સિરિયસ ખરી કોઈ એવા મેસેજ?
એટલે એક એવો જેસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કર્યો છે, રાધનપુર પાટણ ખાતે રિફર કરેલ છે.
ઓકે.